કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2024 અંતર્ગત શ્રી જૂના ગામતળ આધોઈ પ્રાથમિક શાળામાં બાળકોને આવકારી શાળા પ્રવેશ ઉત્સવ શુભારંભ કરાવતા અધિક કમિશનર અને ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના આઈઓ શ્રી બીબી વાહોનિયા. આજના બાળકો એ ભવિષ્યના ભારત માટે જવાબદાર નાગરિકો છે, અધિક કમિશનર બીબી વાહોનિયાએ જણાવ્યું હતું. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2024ના દ્વિતીય દિવસે કચ્છની વિવિધ શાળાઓમાં સવારથી જ બાળકોને કલરવ ગુંજી ઉઠ્યો હતો. કચ્છના ભચાઉ તાલુકાના આધોઈ ખાતે આવેલી પ્રાથમિક શાળામાં અધિક કમિશનર અને ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના સીઈઓ બીબી વાહોનિયાએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને બાળકોને વહાલથી શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. આ પ્રસંગે સનદી અધિકારી વાહોનિયાએ કચ્છના આતિથ્યને બિરદાવીને કહ્યું હતું કે બાળકોને જોઈને મને મારું બાળપણ યાદ આવી ગયું. રાજ્ય સરકાર સમયાંતરે અત્યાધુનિક ટેકનોલોજી અને સુવિધાઓથી ગામડાઓની શાળાઓને વિશ્વસ્તરીય બનાવી રહી છે. બાળકો નિયમિત રીતે શાળાએ આવે એવું સુંદર વાતાવરણના નિર્માણ ઉપર શ્રી વાહોનિયાએ ભાર મૂક્યો હતો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.